લોન લઈ લઈને બધું ગાયો બાય ચો લાવવા આવતું તો આ બધું મારે વેટ કરવાની. આ એક તો તોથી તો 10 લીટર દૂધ કાઢતું તું, આ તો વહુ થઈ ગયું છે. બધું મારે જ કોમ કરવા કરો. પેલા કારભા એક તો લોન લઈ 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 બધું ગાયન બાય બધું ભર ભર કરી રહ્યા છે. હોય દેવા દેવાય. આ થાશી ગયો હું તો.
લે હસમુખલાલ, હસમુખલાલ, હું કરું તે પછી આ લોન વાળો આવ્યો છે તે હાલું હંતાઈ જવું પડશે શોક.
શું છે? તમે કોને કીધું તું લોન લેવાની?
આ ફોન બંધ કરીને આવ્યો હું તો. આ હું કરું, આ લાયો તો આ લાખ રૂપિયા ભરીને લાયો, પણ મારું બેટું 10 લીટર તમે દૂધ કાઢ્યું તું તોય ઈકન તો કાઢતી હતી, ઓય એનું મારું વાળું લીટરે કાઢતું નહીં.
તે મને હું પૂછવા લાયા હતા.
પણ હું કરું યાર, આ કો હારું આ લાવીએ તો વળી આના આ કોક હેડ્યું જાય.
આ સોનના બોન મારે ભરવાનું બધું.
એ કરવું પડે, પણ હું કરે આમાં આ લોન વાળો શું કરશું?
મને આવે તો વેચી આવો, અમે લોન ભરી દો અમે.
આમાં કોણ લે? પણ દૂધ કાઢે તો કોક લે કે?
આ પોઈના પાંચ પાંચ કરે છે આખો દાને.
કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ. હવે કોઈ હરી ભરવાડ કોઈ ગીત ગાતો, કોઈ ગીત ગાતો, બાપડો બિચારો મરી ગયો. નકા આખા ગુજરાતમાં ધૂન મજા આવે પાછું. તાણ ભજન તો ભાઈ પહેલા ના ભાઈ હેમા ચૌહાણ હે પંખીડા ઓહો પંખી, અલા જબરો ગીત હતા પાછો. ભજન તો મજા આવી જતી પાછું.
પણ હું કરું હસમુખલાલ, હારું કોક તો કરવું પડશે આજ તો.
તો
તમારા પાસે કોઈ પડે નહીં.
અલ્યા
અરે 5,000 નું આ ખોણ લાયો, ખોણ ખાઈ ગયું છે આપ.
અલ્યા હું સાલે કાળુબા હું ભણભણાટ કરી રહ્યા છો?
અલે પેલો હપ્તા વાળો આવ્યો છે ને એ તો મારા ઉપર રી કરી રહ્યા છે.
અલે હાનો હપ્તો વાળી તમે તો કશું ગાડી બાડી જ લાયા નહીં, હાનો હપ્તો વાળી?
આ નાયા, આ નાયા જો આ મોતી
લાખ રૂપિયાનું બોજ્યું છે.
અને વળી ઓનો હાનો હપ્તો વાળી?
એટલે આ લોન કરી લાખ રૂપિયાની, આ લાખ રૂપિયા બોજ્યું મૂકો. આ બોજ્યું છે તે બીજું હોય ને આમાંથી લાખ રૂપિયા કાઢે તો બીજું બોધું.
ઓહો, તમે વળી લોન લીધી છે?
લોન લીધી ભાઈ, શું કરે તાને?
મારું હારું એ પણ લોન તો લીધી છે. બે દાડા આયા સ્કૂટર વાળો હપ્તા વાળો પણ હેતરમાં જ ફરી ગયો છે. બે દાડા હેતરમાં જ ભાત ખાઉં છું.
આ હાળું કાઠું છે કોમ કાઢ લોનનું મારવું છું.
અરે મુએ
અને હાળું આ પેલો જ હપ્તો છે પાછો.
એવું છે, મારે તો બીજો હપ્તો આવે પણ હાથમાં જ નહીં આવતો ને હું તો.
ઓહો, હાલો અમારે કાઠું તો થયું છે આમાં.
હવે મુએ તો કાઠું જ કરી છે.
હવે હું કીધું મારું બેટું કોઈ કાઢતું જ નહીં, શું કરે?
ઓહ, તમે તો ગાય લાયા પણ હું તો બધું વાપરી ખાધા, શું કરવાનું હવે?
ઘરમાં 10,000 હતા ત્યાં સાર પૂરો કરી કરીને થાકી જો ખોણ બોલ લાયો. અને મારું બેટું કોઈ કાઢતું જ નહીં, શું કરે? આના લોન વાળો ફોન કર, ફોને બંધ કરીને હેમું એ તો.
મારે તો ફોન જ નહીં, હું ફોન કરે રહ્યો તો.
અરે ગામમાં દેખાણો તરત હોય નહીં આવ્યો તમને રોડી કાઢીને.
હા, મારો હારો લોન વાળો કૂવો ના પાડી જાય પાછો.
હાલો કોક તો કોક સાડી કરી જ નાખશે પાછું. આપણા ગામમાં તો ખબર છે કે સાડિયા ઘણા છે પાછા.
ફટલાઈ નોમ બોલ એટલે ભાઈ હો હો કૂવો તો છે પેલા પેપડા વાળા કોઈ વલ્લા વાળા કઈ જ દે.
આ પેલો પોપટિયું રહ્યું ને એ હાલો બધું સાડિયું છે પાછું.
અલે હો માર હાળો સોપલો તો પોપટિયો જ છે હાળો અડી રહ્યા છે ને પાછા સોપલા થાય છે
ઓવા પોપટિયાને એક દાડો હાલા કેળો ભાજી નાખે,
એવું ના. હા એવું કર, હા ભાજી નાખો જાણે
એક દાડો મકોડા હેવડી નાખું, બધું કહી દે છે પોપટિયું મારું બેટું.
જાણો હું લે લે તે હાળા કોક દોવા બોવા કરો ને વ્યવસ્થિત.
એટલે આ ભાઈ નહીં દોવા દે તું.
હા હા
500 ખાધા છે, શું કરવાનું?
કોણ છો?
ઘણો વખો લાયા છો તમે તા.
એટલે આ સાહેબ એકાતો નહીં, હું કરું?
ઓ શું કરવાની વણા તાના હવે લાખ રૂપિયા ભરી દીધા હવે.
હું કીધું કે વેચી મારો અમે
એટલે કોણ લે કોઈ
અલ્યા ભાઈ
તો હપ્તો
કાઢતો નહીં.
આવો તો કોણ લે આવો દૂધ દૂધ સોટો સોટો કાઢતું હોય તોય લઈ જાય કોક.
તાણા ઓના વિવાહ કરો આમાં વિવાહ.
ભરે જાય.
બીયા તો હું કરો નાખે તો પાછળ સોન ભરે જ તો તમે તો.
એટલે આ સોણે આમાં
મારે બધી વેચ કર કર કરવાની, એ તો ચોય હતા જ નહીં. લોન લઈ લઈ લઈને બેહો ને પાદો ને બાદો બધું બોધી દીધું છે.
આ થઈ જે ભૂલ હારા લોન જ નહીં કરવી આમાં.
હવે તમે
અને એક તો પાછા હપ્તો ભરતા નહીં, મારફાન હોકા હોકા આવી છે.
વખો લાયા તમે તો હપ્તો.
ઓના કરતા તો ગજાડા બોજો વાત તો સારું હતું.
અલે વાત હાચી તો ખાતર તો ભરો જ કે
આ સ્મોકલાલ ભર્યો તો જતો હા ખાતરમાં નાખ્યો તો હતો.
બસ મારે જ વેચ કર કર કરવાની.
એટલે હું કરું તારે સલામ બીડી પીધો છો, 1000 રૂપિયાનો તો તમારો બિલ થાય છે.
મને તો હું ભાજ્યો રાખે છે તમે.
એટલે પણ કોમ તો કરવું પડે કે લોબા હોટ કરી દૂધ પીવા જોવે છે.
અલે આ પડે. અલે લડશો નહીં લડશો નહીં, હાખો બુટર બુટર કોક આવે એવું લાગે છે.
પાડા જેવા જશે લોબા હોટ કરી કરી દૂધ પી પીને.
અલે
અને પછી કોઈ કોમ તો કરવું પડે કે યાર
ઓણે જ હુકી નાખી છે લાગે છે પી પી નો ઓણે જ
દોતા જ નહીં એ વળતું શીખાય છે અંગૂઠા મારે છે.
એવું છે. હેલો તા હેલો બેહીએ છો સોયલા બેહીએ.
શું કરશો? આ હાલાના આ લોનનું કોક કરવું પડશે, પેલો હપ્તા વાળા શું કરશો?
હા હેલો હા હપ્તા વાળો આવે ને તાના કે પાછું?
ના ઓ બેહો કરી બેહો બેહો બેહો
હા હું તો બે દાડાથી ઘેર જ્યો નહીં પાછો.
ઓ બેહો બેહો.
એવું છે?
પેલો લોન વાળો લોહી પી જાય છે તે
હું એ એકદમ તે હંતાઈ તો પેલા મોટા મોટા જી.
આવા તો પટીઓ જ મારવી છે.
હોવે.
ઓહ
ઉભું રાખો, ઉભું રાખો. બોલો ભાઈ,
કોણ છો? હવે કાળુબાનો મુળભાન કુવો જવું છે અમારે.
કાળુબાનો મુળભાન કુવો જવું છે?
ઓવે.
આ નેડીએ નેડીએ જજો અને નેડીએ આમ સાઈડમાં હશે ને એટલે કુવો અવાડો છે મોટો ઊંચો અને કાળું ટાટિયું નાખેલું છે, એ એવો કુવો છે, ઢાળિયું બનાવેલું છે મોટું.
હા હા, ઓવે. કાળું ટાટિયું નાખેલું છે એમ? ઓવે ઓવે.
એ જતા રહેજો, એને ઈ જ હું પોપટલાલ.
હા, તમે કોણ છો? પોપટલાલ.
હા, તમે કોણ છો?
હા હા,
લોન ભરતા નહીં, લોન ફાઇનાન્સ વાળા, ફાઇનાન્સ વાળા.
અમે હપ્તા વાળા છીએ.
એ રે ઈ હંતાઈ એ અમારા ઓર છે.
એકણ જ છું ને?
હવે એમાં તો ઘણી લોનો કરી છે હોય તો.
ઓહો, બે જણા છું લોન વાળા.
હવે યાર ઈકણ ફિક્સ છે. એમાં તાને અરે ગમો નહીં આવતા પાછા.
કશો વાંધો ના.
આજ તો છોડવા નહીં, આજ તો ગમે તે હંતાઈ જાય
ના, એટલે જ આજે
લઈ જ લ્યો તમે તાર.
પાછો.
કુવો આયા છીએ એટલે.
હા, વાંધો નહીં જોતા. હા, ઈકણ જ હવે તમે તાર માર નોમ ના લેતા પાછા.
હા હા.
આયરો જ નહીં કૂવો લાગે છે. વાત જા દે. ઓહો, આયરો આયરો, હા, આયરો કૂવો લાગે છે.
અરે અરે અરે,
ઓહો, અરે અરે, આ કાળું કાઢ્યું ને આ બધું. હા હા, અરે અરે, ઉભું રાખો.
અલે હા, આ શિયા હવે કુતરવાળા પાસે કાળુબા.
હા મહેમાન આવો.
ઓહો મહેમાન આવો. ઓહો આવો મહેમાન આવો આવો આવો.
હા મહેમાન. ઓહો, મહેમાન આયા હોય એવું લાગે.
હા મુળભા,
ઓહો
કોડા તમારા મહેમાન લાગે છે?
હા હાલો, ઓળખાતા ના ભાઈ, તમારા લાગે છે,
હા અલ્યા મોગલા તમારા જ નહીં હે.
ચોથી આયા આપણે મન તો ઓળખતા જ નથી આ તો લોકો.
તમારા જ છે. અલ્યા હાલા લોસા મારે ભાઈ, કોઈક નવા લાગે છે, કોઈ કંકુતરી બંકુતરી લઈને. હે
હવે કાળુભા ને
ના ના,
ભાઈ, રોટલા બોટલા ખાવાનું.
મુળભા કોણ છે? કાળુભા ને મુળભા કોણ છે?
કાળુબા મુળભા બે કોણ છે?
અલ્યા હા ભાઈ, આપણને ઓળખું છે.
હું કઈ શોથી આયા એમ કે છે પેલા.
અમે હપ્તો લેવા, હપ્તો લેવા. તમે
ફાઇનલ
ઓહો હો, હપ્તો લેવા આયા છે યાર.
લોન લીધી છે ને, હપ્તો લેવા.
હાનો હપ્તો લેવા તમે શું લીધું તું?
અલ્યા ભાઈ, કાળુ પર મુરભા તો ભાઈ બીજા છે, એ તો આમ ઘર સામી વાનું તો.
આમ જે એક છે હું નામ છે, કાળુબા નામ છે.
કાળુબા મુળભા બે
કાળુભા ને મુળભા
હા
અલ્યા
બે બે ડોહા જેવા છું.
એ તો કોઈ નહીં રહેતું ભાઈ.
હપ્તા વાળા આયા છે એમ?
હપ્તા વાળા છે.
હપ્તા વાળા, હપ્તા વાળા.
અલ્યા
એ તો પેલા યાર પેલા કુંવર હોય છે પેલા ભાઠા વાળા.
અલ્યા ઓહો, એ રહ્યા તા ભાઈ, તમે હવળા આવી ગયા છો.
ના ના, આવડા નહીં આયા, તમે
આવડા નહીં આયા,
હા
જુઠ્ઠું બોલો છો. અમને પેલા પોપટલાલે બધું કીધું છે કે કાળુબા મુળભા બે કુવા ઉપર જ છે.
કુવા ઉપર જ છું બે.
પણ અમે
હા, હાલો કાળુભા, અરે પોપટલાલે આપણું કહી દીધું લાગે,
અરે જુઠ્ઠું બોલું છે. આજ તો હપ્તો આલો જ પડશે તમારે, છૂટકો જ નહીં.
હળો લોસા પડ્યા છે.
લોસા પડે છે.
હું નતો કેતો પેલા પોપટિયાને તો હું છોડવાનો નહીં.
અલ્યા ઓમ કોક કઈ ગાંઠો ને કે હા લોસા પડશે.
એ હાલો કોઈ જો મોણસ છે
હા, એના તો હાથમાં આપવા દે. અલ્યા
જેનો કરીને ચટણી કરી નાખી છે, નોહણો દાંતણ કરવો છે નો.
હા, અલ્યા ભાઈ, તમે અવળા છો પણ એ જુદા છે, પેલકોર હોય છે તો.
મુળભા કમ્પ્લેટ જ આયા છે.
ના ના, અમે કમ્પ્લીટ જ આયા છીએ.
પણ
પોપટલાલ અમારે 700 નિશાની આલી હતી, કાળું ટાટિયું નાખેલું છે ને તબેલો છે.
ભાઈ હોભળો, અમે લોન કરી છે પણ તમે તમારા પાસે અમે લીધી જ નહીં કદી.
અલ્યા ભાઈ, અમે લોન લીધી જ ખરી, પણ અમારે તો બીજા હતા ભાઈ.
આમાં તો આવડી આવડી દાઢી વાળો માણસ હતો યાર.
હા
અલા ઓટો ઊંચો ઊંચો હતો 2-7 ફૂટનો.
એ તો અમારો
અમારી ફાઇનાન્સ ની જ છે ભાઈ લોન તમારા પાસે.
તમા
કાળુબા ગમે તે કરો, તમારો હપ્તો તો આલવો જ પડશે.
પણ યાર લોન તમારા પાસે અમે નહીં લીધી, એ તો કોઈક સાહેબ બીજો હતો યાર.
ના ના, એ તો સાહેબ બીજો છે, પણ એજન્ટો અમે છીએ એટલે લોન હપ્તા ઉઘરાવા અમે આવીએ છીએ.
અલ્યા કાળુબા, અલ્યા સાહેબ તો ઓફિસમાં બેસી
એવું છે?
હોવે.
રહ્યો, આ તો હોય કેવાનું ઉઘરાવાળા હીરા જ લાગે તો હોય એવું હોય.
એવું એમ?
તમે
અને આ મૂળભાન તો ફોન બોન તો લાગતો જ નહીં.
અલ્યા ભાઈ, ફોન ખાવા કળી બેઠો, કળી પડી ગયો, મોબાઈલ બગડી ગયો, શું કરવાનું?
અને આ કાળુભાઈ ફોન ઉપાડતા નહીં.
મારે અલ્યા ભાઈ આ ગાયને ખોણ મેલ્યું હતું તો ખોણમાં પડી ગયો, તે ગાય ખાઈ ગઈ ખોણમાં ખોણમાં. તે શાનનો એ પોદરા પાડા છે તે જોવો પણ નીકળતો જ નહીં. શું કરું કયો?
ના, પણ એ બધું અમારે ના જોવાનું હોય. અમારે તો પૈસાથી મતલબ યાર, અમારે બસ બીજો લોન ના લેવાની હોય.
ના જો ને હપ્તો આલવાનો કરો.
પણ પૈસા તો નહીં, શું કરશો તાને અમે?
એ ના થાય, અમારે નહીં જોવાનું. અમારે જે તે હપ્તો આલજો.
કોને કીધું તું લોન લેવાનું? તમે મને પૂછ્યું તું લોન લેવાનું?
પણ અમે લઈ લીધી છે એનું શું કરશો?
શું કા લેવી પડે? પણ
પણ અમે આયા છે બે, શું કરશો અમે?
પણ હું કહું છું
પૈસા આલવાન કરો, એ બધું અમારે નહીં વાપરવું.
ને હવે આ ઘેર ઝઘડો કરવા આવ્યા છે.
પૈસા આલ દો.
ભાઈ, પૈસા ને ગાય લઈ જો, 20,000 નો મારે ફોન છે, લઈ જો ભેગો.
ગાયનું અમે શું કરીએ? અમારે તો પૈસાથી મતલબ,
ગાયને શું લઈ જઈને બધે અમે.
તાઈ તાર વેચી મારજો છો, લઈ જો.
બીજું કોઈ નહીં.
અલ્યા 20 લીટર દૂધ કાઢે છે, પીજો કે લાંબા હોટ કરીને.
ના ના, પૈસા આલ દો. 2500 2500 કરીને બે હપ્તા બાકી, તમારે 5000 રૂપિયા છે.
કાળુબા,
તો પેલા મહિના આવજો, બધું ભેગું આવી દેવું અમે.
ના ના, એ ના ચાલે.
એ કાળુબા, હોભળો કે અરે એમ નામ સહી તો નહીં, પાછા કોક કરવું પડશે પાછું.
હા હારું, કોક કરવું પડશે આનું.
હા,
હારું કાઠું થયું છે અમુક.
મોય ઝઘડો કરી મોય મોય.
આપણે એમ કહીએ કે અમે લે ઝઘડો નહીં, કે અમે આવીએ એમ કરીને નાહી જઈએ.
હા હા,
હા,
તો પછી હારું હું કહું છું,
હા,
અલ્યા અત્યારે તને હોય બેહો, આ પોળી બોળી તમે પાવા જ મોકલા, બરોબર?
અરે હસમુખલાલ પાણી વાણી પાવા.
પેલા આપણા પેલા પટેલ રે ને, ઈથી અમે જઈને આવીએ.
હા
તે પટેલનો ફોન કર્યો છે કે તો પૈસા કીધા છે તે લેતા આવીએ બે જણા, બરોબર?
હારું લેતા આવો, હા લઈને આવજો જલ્દી પાછા.
હા, અરે અમે હાલ આયા.
હા, જલ્દી પાછા આવી જાઓ.
તમે ગમે તે કરો, પૈસા લેતા આવજો.
અરે ઓહો, પૈસા લઈને જ જા તમે તો.
હા પૈસા આ જઈ 5 મિનિટમાં પાછા આ હોમો દેખાય કુવો જવાનું.
હા હા, એ કુવો.
લો હેલો, પાણી પાણી પીઓ, એ તો આવશે નહીં,
હા,
ચલો તાર.
જલ્દી આવજો. હા
અરે અમે જઈએ હારું, હેડો. હા કાળુબા, નાહી જઈએ આપણે તો સોકા હાલા હસમુખલાલ રતા કણ.
અમે શું પટેલ શું શું હોય પટેલ પટેલ?
આ તો પટેલ પટેલ કોઈ નહીં.
હા, કેવું પડે આવું જૂઠું જૂઠું. હા ના, હું આ છૂટું પડે કે મારા ઓછો હપ્તો લીધા વગર છોડવાના નતા જ તો કાળા જેલમાં પૂરી કાઢ, જેલના હરિયા ગણવા પડે.
ઓહો ઓહો, આપણે તો વાહ ના અહીં જવું છે, ખેતરમાં જઈને બેસી જઈએ.
હાલો હેડો નાઈ જઈએ.
સો આપણે આબુ જવાય કણ તાન.
પેલા મોટા મોટા એન્ટાસીમાં હંતાઈ જઈએ.
વાહ વાહ વાહ, ઈમાં
હો હસમુખલાલ હો બેહી રહેતા પોણી પાતા, એ તો કંટાળીને જતા રહ્યા.
વાહ, કંટાળીને જતા રહી પાછા.
હવે ના હોતા ને હેડો.
ના હેડો.
આ કેટલા રહ્યા? પેલા તો 2 કલાક થયા ને હજુ સુધી આયા નહીં.
એ આવશે, તમે રાહ જુઓ, 5 કિલોમીટર છે, વાત તો થાય કે.
ના ના, પણ હજુ અમારે બીજે જવાનું હોય કે ના જવાનું હોય? પૈસા તમે આલી દો.
તો એમ કરો, ના હોય તો તમે જો આવી બીજે જો ને પછી વળતા ફેરે લઈ જાઓ.
ના, પણ અમારે હપ્તાનું શું કરવાનું એટલી ગળ?
તો પછી આવો તારે, ચાર પાંચ દાડા પછી આવો.
ગમે તે કરો, હપ્તો તો આલવો જ પડશે.
એટલે પણ હું ચોથી લઈને આલું ને,
તમે ઈવન ભાઈ નહીં,
લઈ જાઓ પેલું ગાવડું બાંધેલું છે,
પણ ગાવડું અમારે શું કરવું છે? અમારે તો પૈસાથી મતલબ યાર.
દોઈ પીજું, બીજું શું કરતા? અમારા મા ફાન તો એક રૂપિયો નહીં.
તમને પૂરી દેવા પડશે જેલમાં.
તો પૈસા નહીં આલો તો પાછા જેલમાં પૂરી દેવરાવશું પાછા.
પણ હું તો લીધા છે તે જન્મ પુનાવો મને
પણ મૂળ એ તમારા ભાઈ કી યાર,
એ મારા ભાઈના ભાઈ જવાનું. હું મને ખબર હતી કે તમે પૈસા આવ્યા છે
અમારે આટલી બધી વાર ના જોવાની હોય યાર.
તો 2 દાડા પછી આવો તા જો,
શું કરશું?
શું કરશું?
બે દાડો પાછો ઓટો મારશું.
આજે એમ કરીએ તારે, આજે જતા રહીએ, 2 દાડો પછી આવશું પાછા.
નકર નહીં જો પેલું ગાવડું બાંધ્યું છે, દોઈ પીજો.
ગાવડું તો આપણે શું કરીએ?
ગાવડું તો કોઈ કોમનું નહીં.
લે તાન.
ને તો આવશે તો હું વાત કરો યાર, આવશે તો હું વાત કરો.
ઘણા તાર જઈએ, 2 દાડો પછી પાછા આવશું પાછા.
હો
એ હારું હેડો.
આયા છે હોય લોન લેવા, અમને પૂછ્યું તું. એક તો પેલો કાર્યો એક તો લઈને જતો રે લોન નો બોન લેવા, બધું મારા પદુરી કાઢી નાખી છે.
બે દાડો પછી આવી
હા
બે દાડો પછી આવીએ.
જજો.
આવજો લેજો તારું.
લેજો.
આ લોન લીધી લીધી, પણ જિંદગીમાં લોન ના લેવી કદી.
સારું ના ભાઈ, હવે લોન ના લેવાય, સો હંતાવું પડી જાય નકરા હુસલના બોરામાં પાછું.
મારા બેટો છે વાતો કરો, હરિયા મણિયા ગણાઈ દે તું.
અલ્યા જોજે કૂટર બૂટર દેખાય છે કે નહીં? અલ્યા કૂટર તો
હસમુખલાલ એકલા બેઠા હોય એવું લાગે છે.
હા, અલે ઓ કૂટર તો નહીં દેખાતું.
ઓવા આ બાઈક દેખાતો નહીં.
હેડો તાર, રાગ રાગ જતા રહીએ ઘેર તાર.
લે હાલો તાન.
હેડો તાર, હાલો હેડો.
વાળો એરું બેરું ખાઈ જાય.
હાલો, આવી તો લોનો લેવાતી હશે, આવી તો હપ્તા ભરે ભરે તૂટી ગયા ભાઈ.
તાણે હાલા વ્યાજે એટલું બધું મારી નાખે એટલું વ્યાજ છે.
હા અલ્યા ભાઈ, એ તો પૈસા હાલ રે તો કેટલું લોય છે. હા ખોટે આ મજૂરી કરવી પડે.
આ લોનોમાં જ બધું પૂરું થતું નહીં.
વાહ વાત હાસી તો આપણી વસ્તી ઊંચી જ નહીં આવતી લોનોમાં લઈ લઈને તો.
તાણે બસ મજૂરી કરવી નહીં, લોનો જ લેવી છે બસ.
હા, લોન એટલે આવી છે, પાછું ભરવાનું કાઠું જ પડે કે.
તાણે સોથી લાઈન ભર્યું બસ, બેઠી લાગે લોન લાઈન બે દાડા વાપરી નાખે, પાછા ભરવાના 4-5 વરુદી.
હા હા હા,
હું તો હસમુખલાલ છેમ લમણા હાથ દઈને બેઠા છો.
ઓહો, અરે સમ
અરે ચો જતા ચાંદના જતા લોન ના પૈસા લેવા.
ભાઈ પૈસા કોણ આલા અત્યારે? આ ઉછીના પૈસા કો ગયા તો હું કા લોન લ્યો? કોઈ આવતું નહીં અત્યારે તો.
કોઈ આવતું નહીં ભાઈ.
હું કહેતા હતા પેલા સાહેબ, ખબર છે તમને કે જેલમાં ગલાવો, જેલમાં હરિયાળ ગણાવું એમ કહેતો હતો.
હા,
એ તો કોઈ
પણ તમારા વાદે મારા પર બધું વાપરવાનું
એટલે ના લઈ જાઓ જેલમાં. એ તો
અને લઈ ગયા તો
લઈ ગયા તો એ રોટલા ખાવું વળી બીજું હું.
હા,
આવી આવી લોન ના લેતા. હવે
ના નહીં લેવી એમાં.
ના હવે તો આવી લોન ના લેવાય ભાઈ.
કોમ કરવાનું રાખો. હવે આ બેહો બેહો ના લાવો. હવે 10 લીટર દૂધ કાઢતું નહીં ને આઈ લઈને આવી છે બાખરું.
વાત હાસી ચાલે હો.
પણ હું કરે, અમે છેતરાઈ ગયા. હવે લોન, આ લોન લેવા જ નહીં હારું નહીં બાબા.
હવે આ લીધી લીધી, હવે નહીં જાય.
હવે
હવે આવી લોનો ના લેવાય. હાડે રોજ હપ્તા વાળો આવો ઉઘરાવા, રોજ હંતાવાનું પાછું.
દરરોજ જવાનું આવવાનું.
હારું શું રોજ રોજ શું હંતા હું?
શું હંતાવાનું? આ ઉછલ થોડું હતું, હંતાઈ રહ્યા હતા. હવે બોરા ઢોરણ ખવડાવી દેવું, શું હંતાવું પાછા?
અને જેલમાં ગાલી દે તો પેલા મછરા ખાઈ જાય જેલમાં તો કોક એવું સાંભળ્યું છે. અને પોલીસ વાળા દંડા મેલે મેલે ને કેળો રાતે સોળ કરી નાખ્યું.
ઓહ, એવું હોય વળી મારું હાલો.
તાણે
અને કઈ સર ઊંઘવા ઊંઘવા પલંગ પલંગ ના મળે?
ના ખૂણામાં
ઓહ, તો ભાઈ મારા હવે લોન ભરી અને હવે લોન જ નહીં લેવી પણ.
મારે હાલું કોક કરવું પડશે એમાં.
હા હારું, હેડો તા, હેડો લેડો તા, લોન બોન ભરી દી.
હવે લેડો હેડો કોક કરીએ હવે.
હવે આવી લોનો ના લેવાય ભાઈ.